આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
હા બરાબર. હા,
તમને એક નિમિત્ત બનાવ્યા હશે, નકર દુનિયામાં પૈસા વાળા છે લાખો ધોમ, કોને કોને આવો તમારે જેવો વિચાર આવે લ્યો.
સાચી વાત છે. હા, એ વાત.
પણ નાના જે કાંઈ કરો છો સારું કરો છો.
હમ.
મારો ઓડિયો મૂકીને મારા કદાચ થવું હોય તો થાય, ન થવું હોય તો મારા નસીબ છે, પણ તમે જે આ કરો છો ને સારું કરો છો.
એમ ને?
હા, તમે મોટી ઉંમરના છો એન મને તમે ન કહેશો, છોકરો કહેજો તમને. હું આમ 35 વર્ષનો છું, પણ બહુ મારી હાઈટ બાઈટ કઈ એવું છે નહીં.
હે,
મારી જોડે તમારા છોકરા હશે.
હા હા.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હાલો.
હા, હલો.
મેરુભાઈ બોલો.
હલો.
હલો.
હા બોલો.
મેરુભાઈ બોલો.
હા બોલું છું.
સાહેબ, બે દિવસથી તમારે વાત કરવાની મહેનત કરું છું. વોટ્સઅપમાં તમને લખીને નાખ્યું પણ તમારે વાત થતી નથી, તમારો ટાઈમ નહીં હોય.
હા હા.
પણ 2 મિનિટ સાહેબ મારે વાત કરી લો ને.
બોલો ને. બોલો.
મારું નામ સંજય બાબુ છે.
સંજય ડાભી. હા.
દાઢી નહીં સાહેબ, દાઢી નહીં.
તો?
સંજય બાબુ.
હા.
સંજયભાઈ બાબુભાઈ, મારા પપ્પાનું નામ બાબુભાઈ છે.
હા બરાબર.
અને હું બોટાદ જિલ્લાના કાનિયાર ગામ છે ને ત્યાંથી વાત કરું છું તમારે.
હા હા.
હા, મેં કાલ તમને દિવસે ફોન કર્યો પણ તમે કંઈક ટ્રાવેલર્સમાં હશો ને એટલે મારે સરખી વાત નથી કરી.
હા.
પછી મેં તમારા વોટ્સઅપમાં મારો ફોટો નાખ્યો હતો.
હા હા.
અને આજે તરત રિક્વેસ્ટ કરીને નાખી હતી. મેં કીધું સાહેબ મારે એક વખત વાત કરી લો તમે.
હા બરાબર. હા.
એટલે જો સાહેબ હશે તમારે મારી જોડે 575 કોલ આવતા હશે.
હા બરાબર.
હા, એટલે મારે આ જીવન સાથી .com છે ને, એમાં તમારી ચેનલમાં મારો ઓડિયો મુકાવવો હશે.
હા હા. હા બરાબર.
મારા નસીબમાં હોય તો મને કોઈ એવું પાત્ર મળે તો ભાગ્યની વાત છે, નકર મારા નસીબ મારી પાસે.
હા હા. હા એ વાંધો નહીં, મેલી દે, એમાં થોડું ના પડે તમને. બરાબર.
હા,
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સઅપ નંબર છે.
એક જ મિનિટ હો. બોલો, નંબર બોલતા ફાવશે?
હા હા, ફાવશે.
બોલો તો.
63544
63544
44974.
44974.
હા,
નંબર તો સારો રાખ્યો છે. હે,
આવી ગયો. શું કરવું સાહેબ?
આવી ગયો.
હા,
તમારે વાત થયેલી છે મારે?
થેલી થેલી.
તો હવે તો વિડીયો મેલવાનો જ બાકી છે ને?
હા, ઓડિયો બનાવવાનો બાકી છે. તમે મને એવું કીધું હતું મને કે તું મારો ફોટો બોટો નાખ, તારો ફોટો બોટો નાખજે કે.
હા હા હા.
તો મેં કીધું કાંઈ વાંધો, પછી તમે કાંઈક મને એવું લાગ્યું કે સફરમાં હશો એટલે મારે વાત નથી કરી તમે.
હે, હા, સફરમાં જતો, સાચી વાત છે.
હા
ઘરવાળી બીજા હારે વહી ગઈ છે?
હા.
કોની હારે વહી ગઈ?
એ એનો કોકની પેલા કોક સુરેન્દ્રનગરનો ભાઈ હશે ને,
હા હા.
એને રે ને એને રે.
હે,
હા, જો સાહેબ, હે સાહેબ, તમે મારા દાંતે કાઢશો પણ મને એનો કોઈ અફસોસ નથી.
એટલે બાજુમાં રહેતો ત્યાં. હા. હે, શું વાત? હા, કયો કયો.
મારે જે કાંઈ હું મારી મહેનત કરું છું ને, અત્યારે તમારે વાત કરું છું ને, તો હું મારા સ્વાર્થને અને મારા છોકરાના સ્વાર્થને જ કરું છું. હે, મારો છોકરો એક મા વગરનો છે ને,
હા હા હા.
એના માટે હું એક જાતે મહેનત કરું છું, મારું કર્મ કરું છું. મને ફળ આપે ન આપે ઉપરવાળાના હાથની વાત છે.
એમ.
હા, તમે મારો છોકરો મા વગરનો રખડે છે એટલે હું આડા નવડા આ માણસ તમારા જેવા કોઈક આ ઝુંબેશ ઉપાડ્યો છે ને,
હા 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 હા.
એમને બધાને મારા દખના ભાગીદાર બનાવું છું. નિમિત્ત માત્ર કોણ બને મને ખબર નથી, ન બને તો કોઈ એવો અફસોસ નથી.
સમજાય ગયું, સમજાય ગયું. હા હા હા.
એટલે જો મારા નસીબમાં હોય, મારા છોકરાના ભાગમાં હોય, કોઈ એને એવું એના માથે હાથ મૂકવા વાળું કોઈ મારા જોગું પાત્ર મળી જાય
હા હા. હા, બરાબર.
તો હું તો તમને કાંઈ દઈ શકીશ નહીં, પણ મારા છોકરો અને મારા આત્માની આંતરડી તમને કંઈક સારું કરશે તમારું, બસ બીજું કોઈ વસ્તુ નહીં.
વાહ ભાઈ વાહ, સરસ.
હા,
હા,
તમારી પાસે ફોન તો આવતા હોય સાહેબ, હજારો ફોન આવતા હોય છે. તમે આ જુમે આ મુહિમ કરો છો એટલે તમારી પાસે ફોન તો હજારો આવતા હોય છે મારી જેવાના એમ.
સાચી વાત, સાચી વાત.
પણ મારે એક છોકરો છે સાહેબ, 5 વર્ષનો.
હા
5 વર્ષનો એક મારો છોકરો છે.
હા હા.
હા, અને હું કોઈ એવો રૂપિયાવાળો કે એવો પાર્ટીદારનો દીકરો નથી.
હમ
કોળી સમાજમાંથી આવું છું. મારા પપ્પા 2020માં ઓફ થઈ ગયેલા છે.
હમ
અમે ત્રણ ભાઈઓ છે.
હમ હમ
ત્રણે ભાઈઓ ઘરે બારે થઈ ગયેલા છે.
હમ
મારા ઘરના એને આવું હતું એટલે એ જતી રહી. પછી એને સમજાવી, મેં કીધું તું ઘર બાંધીને બેસતા, કે માના મારે નથી રહેવું કે હવે મારે જે મેં કર્યું એ સાચું. પછી આપણે એને કાંઈ નથી કીધું, બધાને કીધું એને જે ગમ્યું ને એ સાચું.
હા
હમણે મેં તમારા એક બે ઓલા એક સોલંકી સાહેબના ઓલા ચંદ્રિકાબેન વાત કરાવી ને, ત્યારે ભાઈ બોલતા હતા કે ફોન રાખે મારે મેળ ન આવે, આ છે તે છે, આ છે તે છે એમ.
હા હા
પણ એ તો અત્યારે આઝાદ જીવન છે સાહેબ. કોઈ અત્યારે તમે મને એમ કહો કે હું તું આમ ન કરતો તો મારા મનની મરજી છે, બરોબર?
હા બરાબર.
કોઈ કોઈને એવું કોઈ અત્યારે કોઈ બંધણીમાં હું એમ કહું કે બૈરું મારે ઘરે આવે ને હું બૈરાને કોઈ બારી બંધણીમાં રાખું
હા હા
તો એ અત્યારે ન હું નથી માનતો એવું કોઈ કોઈ આપણી બંધણીમાં રહે એમ.
બરાબર, સાચી વાત છે.
અને એવું કરાય નહીં જો આપણામાં સમજ નહીં સમજ. મને એક સાહેબ આપણને એટલી ખબર પડી કે અમે રોટલો મળે ને, બૈરાના હાથમાં રોટલો મળી જાય
હા હા હા
બસ એનાથી સંતોષ રખાય. પણ એવું માણસો અત્યારે સમજતા નથી.
હે
બૈરના હાથનો રોટલો આપણે થાક્યા પાક્યા કામેથી આવી, એ ભાઈએ કેમ વાત કરી કે હું હાથે ચોખા બનાવું છું, ભાત બનાવું છું, રોટલી કરું છું, તેમ કહેતા હતા કે હાથે મશીન લઈ લેવાય છે.
હા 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 હા
આ પછી બહુ બહુ બંધણીમાં રાખીને તો સાહેબ એવું જ થાય એમ.
સાચી વાત, સાચી વાત છે.
અને મેં અમારા ઘરના 5 વર્ષથી વયા ગયા ને સાહેબ,
હા
પછી મને આ આપણે મારી પાસે ફોન છે પણ આ કોઈ આપણને વિષય જ નતો. મારો ભાઈ નાનો છે મારથી, એને મને આ તમારા બધાના કોન્ટેક્ટ નંબર આપ્યા, તમારી ચેનલ મને યુટ્યુબમાં જ ખોલી દીધી.
હા હા
એને આ ત્રીજો દિવસ છે એને મને આ બધી ચેનલ બેનલ ખોલી દીધી ને પછી હું સતત 3 દિવસથી સાહેબ આ તમારા બધાના વિડીયો જોઉં છું.
હા 3 દિવસથી?
હા, 3 દિવસથી સતત તમારા વિડીયો જોઉં છું. પછી મારા હાથમાં એવું છું, મેં મહેનત કરું, મારા હાથે હું મહેનત કરું, જો મારા નસીબમાં હશે તો કોઈક મને મળી જાય તો મારો છોકરો ઢકાઈ જાય ને હું ઢકાઈ જાઉં,
વાહ ભાઈ વાહ.
અને ન મળે તો હું આમણામ તો સવજ તે.
હા એ તો બરાબર છે. હા હા, એ તો આમાં એવું છે ને, એક પ્રયત્ન કરવાની વાત છે આ તો, બરાબર ને?
હા એમ. હા, પ્રયત્ન. ભગવાને ગીતામાં કેમ કીધું, કર્મ કર તું, હું તને ફળ આપીશ એમ.
હા, ફળ મળી જાય.
એને ઘોડે તો હું મારું કર્મ કરું છું, મારા કર્મના હિસાબે મેં તમને ફોન કર્યો છે.
હમ હા હા
જે તમે મારા દાંત કાઢવા હોય તો ભલે, અને જે તમારે હસી મજાક કરવો હોય તો છૂટ છે તમને, મારામાં સિરિયસથી ધ્યાન દેવું હોય તો છૂટ છે તમને.
હા, સિરિયસ જ ધ્યાન દઉં, એમાં હું હતું.
તમે લાખો માણસોનું કામ કર્યું છે અને કોઈક 5 કોઈ 50 જણાના કે 10 જણાના આવા કે ઘર બંધાયા હોય તો હશે એમ. એ તો જેને બંધાયું છે ને એને ખબર પડે કે ના ના એ તમને આશીર્વાદ દેતા હશે.
હા બરાબર. હા હા હા, બિલકુલ બિલકુલ. હા હા
એટલે તમારે મારા જેવું કોઈક પાત્ર હોય તો મને કીજો, મારો કોન્ટેક્ટ નંબર રાખજો અને મને કહેજો કે ના ના મારો ઓડિયો ખાસ કરીને સાહેબ મૂકજો એક એમ.
હા એમ
મારો ખાસ કરીને ઓડિયો મૂકજો. તમારા પાસે હજારો ફોન આવતા હશે સાહેબ, પણ એક જરીક છે ધ્યાન દેજો એમ.
પાક્કું, કાંઈ વાંધો નહીં.
હા,
હા હા હા. ઉંમર કેટલી થઈ તમારી?
મારી ઉંમર છે 35 વર્ષ સાહેબ.
એમ નહીં, બાઈ 5 વર્ષથી વહી ગઈ અને છોકરો 5 વર્ષનો હતો, છોકરો કેવી રીતે આવ્યો?
એમાં એવું છે, મારા ઘરે છોકરો નાનો થયો ને,
હા
પછી મારા પપ્પા પાછા થયા એ વખતે મારો છોકરો નાનો થયો 11 દિવસ પછી.
હા હા
પછી મારા સસરા 7 મહિના પછી ગુજરી ગયા.
હા
મારા સસરા હતા 7 મહિના પછી ગુજરી ગયા.
બરાબર.
એટલે છોકરો નાનો થયો એટલે 7 મહિના એના પપ્પા હતા ત્યાં સુધી કાંઈ બોલતી ચાલતી નથી, મેં જાતી આવતી નથી.
હા
પછી મારા સસરા ઓફ થઈ ગયા ને,
હા હા
પછી એને મને કે મારે રહેવું નથી, કે મારે વ્યૂ જવું છે કે. મેં કીધું મને તો સાહેબ તમે મારા દાંત કાઢો, મને ખબર હતી એને બીજે છે એવું,
હા હા હે
પણ હું કોઈ આપણે હું એવું સાંભળા સૂચવે સાહેબ શું મળે
હા બરાબર. હા
હે? કદાચ મારા ઘરનાને મારી પાસે મારામાં ઓછો કાંઈક મારામાં કાંઈક મિસ્ટેક ભાતી છે ત્યારે બીજે જાતી હશે ને,
હા હા બરાબર. સાચી વાત છે.
હે મારામાં કાંઈક ખામી હશે ત્યારે ને,
સાચી વાત, સાચી વાત છે.
હે મારામાં હું કંઈ પૂરતું એનામાં ધ્યાન નહીં દેતો હોય, કંઈ મારામાં મિસ્ટેક હશે ત્યારે એવું કરતી હશે ને, હે તો આપણને એ કરતી એમાં મને કોઈ પ્રોબ્લેમ નતો.
હમ. હા હા
મેં એને કીધું, મેં તું ઘર બાંધીને બેસ, તું મને મારા છોકરાથી નિસબંધ છે અને મારો છોકરો મા વગરનો ન થવો પડે, ગમે એ થઈ જાય એમ.
હા
હે મને દુનિયામાં તને ભાયડા મળશે, મને બાયડીયું મળી રહેશે એમ. હે પણ મારા છોકરાને માં નહીં મળે.
સાચી વાત છે, સાચી વાત છે. હા હા હા
પણ એવું નથી સાહેબ, મારા કર્મ એવા હશે ને એટલે મારે આવું બન્યું. મારા ને મારા છોકરાના કર્મ એવા હશે અને કામ એકાક એવા કાંડ કર્યા હશે.
હા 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 બરાબર.
હે
હમ. નહીં એટલે એવું કઈ કર્યું છે તમે? એવા કાંડ કર્યા છે કાંઈ?
ના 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 સાહેબ, કઈ કોઈ કર્યું તો નથી, પણ આ પાપ પોકારવાની નથી વાત કરતા હતા જાડેજા ઘોડે કે પાપ પોકારી લેવાય એમ. હા, કર્યા તો ન હોય પણ દ્વારકાધીશ ઉપર વાળો જોવે છે ને, હે કૃષ્ણ પરમાત્મા ઉપર રહ્યો રહ્યો જોશે ને, આને કાંઈક કર્યું છે તો જ મારા આવા આવું કંઈક મારે તમને ફોન કરવો પડ્યો હોય ને સાહેબ.
<laughs> હા એ વાત સાચી છે. હા
તમને કોઈ વ્યવસ્થિત માણસ કે જે કર્મ ન કર્યા હોય એવો માણસ તો તમને કોઈ ફોન ન કરે. હે કર્મ કરેલા હોય ને એ માણસની માથે દખ પડેલું હોય તો એ તમને તમારો સંપર્ક તમારા પગ ચાલતો ચાલતો માણસ ક્યારે આવતો હોય?
હમ હમ સાચી વાત છે.
હા, અને તમે એક નિમિત્ત બન્યા છો કે ભાઈ જે તે જે કર્યું હોય એ ફરીને ભૂલ ન કરતો, મારા હસ્તક તને આ ફરીને પાત્ર મળે તો આ તે જે કર્યું હોય એ આવું ફરીને ના કરતો એમ.
હમ. હા હા બરાબર. હા
તમને એક નિમિત્ત બનાવ્યા હશે, નકર દુનિયામાં પૈસાવાળા છે લાખો ધોમ, કોને કોને આવો તમારે જેવો વિચાર આવે લ્યો.
સાચી વાત છે. હા એ વાત
પણ નાના જે કાંઈ કરો છો સારું કરો છો.
હમ
મારું ઓડિયો મૂકીને મારા કદાચ થવું હોય તો થાય, ન થવું હોય તો મારા નસીબ છે, પણ તમે જે આ કરો છો ને સારું કરો છો.
એમ ને.
હા, તમે મોટી ઉંમરના છો એને મને તમે ન કહેશો, છોકરો કહેજો તમને. હું આમ 35 વર્ષનો છું પણ બહુ મારી હાઈટ બાઈટ કઈ એવું છે નહીં,
હે
મારી જોડે તમારા છોકરા હશે.
હા હા ના ના, બરાબર છે. કાંઈ વાંધો નહીં, મેલી દેવું આપણે, બરાબર ને?
મારો એક ઓડિયો મૂકી દેજો સાહેબ.
બીજું કાંઈ કેવું છે?
ના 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 ના, બીજું તમે પૂછો તો જવાબ દઉં તમને, લ્યો.
ના, પૂછવામાં તમે જ બધું કહી દીધું. બરાબર.
હા,
આવક કેટલી હશે?
હવે સાહેબ વિડીયો શૂટિંગનું કરું છું, આ સિઝન આવે ને
હા હા
લગ્ન ગાળામાં ફોટો શૂટનું બે ભાઈઓ કરવી છે
હા હા.
અને હીરામાં જાઉં છું.
હે.
ઓલા ભાઈ કેમ કહેતા રોજ પતરા મારીને 500 લાવું છું એમ,
હા બરાબર. હા હા
કાંટા વેચીને 500 લાવું છું, હીરામાં જાઉં છું અને 400-500 રૂપિયાનું કામ કરું છું. અને સિઝન આવે એટલે અત્યારે હીરા નથી ગણાતો, અત્યારે ફોટોશૂટમાં વ્યાજ આવી છે, વિડીયો શૂટિંગમાં લગ્ન પ્રસંગ હોય ને
હા હા બરાબર.
તો એમાં વ્યાજ આવી છે બે ભાઈઓ.
હા હા હા.
હા,
બરાબર બરાબર. ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં.
તમારી નજરમાં હશે તો ખરું પાત્ર એવું ક્યાંક.
હા, એ તો મળી જાય ક્યાંક, બરાબર. વિડીયો આપણે મેલશું આપણે યુટ્યુબમાં, બરાબર ને?
હા હા,
ના ના, કાંઈ વાંધો નહીં.
કોઈ ગરીબ ઘરનું હોય ને સાહેબ,
હા હા
છોકરા સૈયા વાળું હોય તો એને દીકરી દીકરો જે કાંઈ હોય એ મારો છે એમ એના છે ને મારા છે એમ એના માની
હા હા.
અને તમને જિંદગીમાં શિકાયતનો મોકો નહીં દો, તમે મને વઢો ને એવું કાર્ય કોઈ દી નહીં થાય મારામાં.
હે. હમ.
મારા છોકરાને કંઈક માથે હાથ મૂક્યો, મને તેને રોટલો ઘડી દે એવું હોય તો તમે મને મારો ઓડિયો બોડિયો ચડાવજો.
બરાબર બરાબર. હા હા. ના ના, કાંઈ વાંધો નહીં, મેલી દઈએ આપણે, બીજું હું.
સારું સારું લ્યો ભાઈ,
ભલે ભલે.
એ સારું સારું એ.
એ હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.